હાલ જોઈએ તો આજે 30 ઓક્ટોબરનો દિવસ છે અને આપણે ત્યાં હવે શિયાળાની સિઝનનો સમય છે, પરંતુ છેલ્લા 4-5 દિવસથી શ્રાવણ જેવો વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ રાજ્યમાં કડકડતી ઠંડીને બદલે ફરી માવઠાના મારની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. એ પણ કોઈ એક બે સેન્ટર નહીં, પરંતુ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં આ માવઠું પડવાની શક્યતાઓ છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે હવે આ માવઠાની શક્યતાઓ કેટલા દિવસ સુધી અને કયા વિસ્તારોમાં છે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા આજે હવામાન વિભાગે સિસ્ટમને લઈ જે અપડેટ આપ્યું છે તે અને અનેક જિલ્લાઓ માટે આજથી લઈ 3 દિવસ સુધી વરસાદને લઈ જે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ જોઈએ તો ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં વરસાદ અટકવાનું નામ નથી લેતો અને તેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે અને હજુ પણ નુકસાન સહન કરવું પડે તેવી ભીતિ છે, કારણ કે આજે પણ કેટલાક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અને હજુ 3 દિવસ સુધી કોઈ રાહત ન મળે તેવી શક્યતાઓ છે. ત્યારે હવામાન વિભાગે જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં લગભગ 45 જગ્યાએ વરસાદ નોંધાયો છે અને તેમાં પણ વલસાડના કપરાડામાં સૌથી વધુ 1.38 ઇંચ વરસાદ થયો છે, જ્યારે બનાસકાંઠાના અમીરગઢમાં 1.22 ઇંચ, સુઈગામમાં 0.83 ઇંચ, ભાવનગરના મહુવામાં 0.75 ઇંચ, ગીર સોમનાથના સૂત્રાપાડામાં 0.55 ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત જાફરાબાદ, રાજુલા, વલસાડ, કોડીનાર, થરાદ, ધાનેરા, દિયોદર, જેસર, ધરમપુર, ડીસા, ઉના, શિહોર, ખાંભા, તળાજામાં પણ 0.20 ઇંચથી લઈને 0.55 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હાલમાં ડિપ્રેશન ક્યાં પહોંચ્યું છે? જો વાત કરીએ તો ગુજરાતમાં તહેવારો પછી જે કમોસમી વરસાદનો રાઉન્ડ આવ્યો છે તેના માટે અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશન કારણભૂત માનવામાં આવે છે. હાલમાં આ ડિપ્રેશન એટલે કે સિસ્ટમ મુંબઈથી 410 કિલોમીટર, વેરાવળથી 430 કિલોમીટર, પણજીથી 560 કિલોમીટર અને મેંગ્લોરથી 820 કિલોમીટરના અંતરે આવેલું છે અને આગામી 36 કલાકમાં તે પૂર્વ મધ્ય અરબી સમુદ્રને પાર કરી જાય તેવી આગાહી આપવામાં આવી છે.
હવે વરસાદની શક્યતાઓ ક્યાં છે તેના વિશે જો વાત કરીએ તો અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 30 ઓક્ટોબરે ગુરુવારે એટલે કે આજે ગુજરાતમાં કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. ગુરુવારે રાજ્યના પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટી છવાઈ જગ્યાઓએ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આ ઉપરાંત આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, રાજકોટ, દ્વારકા અને બોટાદમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ગુરુવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ પણ પડી શકે છે. આ દરમિયાન પવનની ઝડપ છે તે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતાઓ છે. હવે આવતીકાલે અને આગામી દિવસોમાં વરસાદની આગાહીને લઈને વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે કહ્યું છે કે આજે 30 તારીખનો દિવસ છે અને આજથી જ 30 તારીખ અને આવતીકાલે 31 તારીખ, આ બે દિવસ એવા હશે કે જેમાં ફરીથી રાજ્યમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છના અખાત નજીકના ભાગોમાં, મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં 30 અને 31 તારીખે એમ બે દિવસ સુધી તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે. એટલે જ્યાં ઓછા વરસાદની શક્યતાઓ હતી અત્યાર સુધી, ત્યાં પણ હવે તીવ્રતા સાથે વરસાદ વરસવાની શક્યતાઓ છે. એ સાથે જ વિરમગામ, અમદાવાદ સહિત ભાલના વિસ્તારોમાં 30, 31 અને પહેલી આ 3 દિવસ તીવ્રતા સાથે વરસાદ પડે તેવું અનુમાન છે. અને દક્ષિણ ગુજરાતમાં હવે થોડું હળવું પડી જશે, બાકી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્રતા વધારે રહેશે, અંદરના ભાગોમાં થોડી તીવ્રતા ઓછી રહેશે. અને આપણે પહેલી વખત આગાહી આપી હતી ત્યારે કહ્યું હતું કે 2 નવેમ્બર સુધી આ માવઠું ચાલશે, તે જ મુજબ 2 નવેમ્બર સુધી આ માવઠું અસર કરવાનું છે. એટલે ખાસ તમામ મિત્રોએ અહીં નોંધ લેવી કે આ માવઠું હજુ પૂરું નથી થયું. આજે ભલે કદે કહી શકાય કે વરસાદ થોડો ઓછો લાગ્યો હોય, પરંતુ આજે અને આવતીકાલે ફરી વરસાદ વધવાની શક્યતાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 31 ઓક્ટોબરે શુક્રવારે એટલે કે આવતીકાલે રાજ્યના પોરબંદર, જુનાગઢ અને દ્વારકામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. જ્યારે આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પણ પડી શકે છે. કાલે 1 નવેમ્બરે શનિવારે એટલે કે પરમ દિવસે રાજ્યના સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. જ્યારે રાજ્યના બાકીના જિલ્લાઓમાં હળવા મધ્યમ વરસાદ પડી શકે છે. 2 નવેમ્બરે રવિવારે પણ રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડે તેવું અનુમાન છે. જો ગુજરાતના તાપમાનને લઈને વાત કરીએ તો હવામાન વિભાગના બુલેટિન મુજબ આગામી 4 દિવસ સુધી રાજ્યમાં મહત્તમ તાપમાનમાં કોઈ જે મોટો ફેરફાર છે તે નહીં આવે. ત્યાર પછી તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે. લઘુત્તમ તાપમાનમાં આગામી 7 દિવસ સુધી મોટા ફેરફારની શક્યતાઓ નથી. આ ઉપરાંત અમદાવાદ આસપાસના મહત્તમ તાપમાન 31 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતાઓ છે, જ્યારે લઘુત્તમ તાપમાન લગભગ 22 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. અને તેમની આગાહી મુજબ જોઈએ તો આજે, આવતીકાલે અને ત્યારબાદ 2 દિવસ સુધી રાજ્યમાં વરસાદ છે તે ચાલુ રહેશે. અને ખાસ કરીને જોઈએ તો આજે અને આવતીકાલે મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે, એમાં પણ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.